દોસ્તો, કેમ છો? Good morning દોસ્તો. આજે આપણે ફાધર્સ ડેની આપણા માટે ગિફ્ટ આવી છે. ચાલો મિત્રો, જલ્દી જલ્દી અનબોક્સ કરી અને જોઈએ આપણા માટે શું ગિફ્ટ આવી છે. વાહ, આ તો આપણે જોતું હતું એ મળી ગયું ભાઈ. આ તો આપણે ફોનથી વિડીયો શૂટ માટે એક્સટર્નલ માઇક જોતા હતા, એ મળી ગયા. અરે, બહુ સરસ. Thank you બેટા હિતેન અને પૂજા, હજી એક વખત thank you gift માટે. Thank you very much. બોક્સમાંથી કાઢીએ આપણે શું શું વસ્તુ અંદર નીકળે છે. આ છે, આ બેગ છે રાખવા માટે. પછી આ ઓકે, ચાર્જિંગનો કેબલ, આ માઇકના કવર છે બે, આ ટ્રાન્ઝિસ્ટર છે જે ફોનમાં લાગે, ત્રણ ટાઈપની, એક સી પિન, આઈફોન અને પિન ટાઈપ. આ માઇક છે, સરસ. આ પણ માઇક છે, એટલે ટોટલ બે માઇક, એક ટ્રાન્ઝિસ્ટર. આ ક્લિપ છે જે આપણે માઇકને અહીંયા આપણે લગાડવો હોય શર્ટમાં શૂટિંગ કરતી વખતે તો લગાડી શકાય, એના માટેની ક્લિપ છે. તે આપણે સ્લાઇડ કરશું એટલે ફિટ થઈ જશે, સ્લાઇડિંગ છે ખાલી. તો આપણે આ ટ્રાય કરીએ એના પહેલાં આપણે છોકરાઓને ફોન કરી દઈએ, કારણ કે સવારે હું સૂતો હતો ત્યારે એ લોકો મારી બાજુમાં બોક્સ મૂકીને નીકળી ગયા હતા જોબ ઉપર. તો હવે આપણે અનબોક્સ કર્યું, જોયું ગિફ્ટ, તો આપણે એને ફોન કરી દઈએ. હેલો સીતારામ રાજા, શું કરે છે બેટા? અચ્છા, કોફી પીધી, સારું. હવે તમે જે અહીંયા ગિફ્ટ મૂકી ગયા તમારા બેડ ઉપર એ મળ્યું મને અને મેં એને અનબોક્સ કર્યું, બહુ સારું લાગ્યું. ગિફ્ટ માટે thank you બેટા, બહુ સારા છે માઇક અને ક્વોલિટી પણ સારી છે. હું તને હમણાં વિડીયો મોકલાવું છું, ઓકે? ચાલો, હવે આપણે પૂજાને ફોન કરી દઈએ. હા બેટા, પહોંચી ગઈ? સારું, ચાલો, અનબોક્સ કર્યું, ગિફ્ટ તમારું મળ્યું, thank you, બહુ સરસ છે. તો આપણે એ ટેસ્ટિંગ કરવા માટે અત્યારે આપણે લગાડ્યું છે, જોઈએ કેવો અવાજ આવે છે, ક્લિયર આવે છે કે નહીં, ખ્યાલ પડે. બહુ સરસ છે.
ચાલો મિત્રો, હવે આપણે માઇક વગર ટેસ્ટ કરીએ. અને પહેલાંની જે ક્લિપ છે એ માઇક સાથે છે, આ માઇક વગર છે. હવે આપણે આની રેન્જ ચેક કરશું મિત્રો, કે કેટલી રેન્જ સુધી અવાજ કેચઅપ કરે છે.
જો અત્યારે બાલ્કનીમાં છે આપણો ફોન, હવે હું જઉં છું અંદર, જોઈએ આપણે કેટલા મીટર સુધી કેચઅપ કરે છે. ચાલો, આ આવી ગયો અહીંયા હોલ અને કોરિડોરનો કોર્નર. હવે એકદમ આગળ મેન ડોર પાસે હું આવી ગયો છું. હવે આ મેન ડોરમાંથી કિચન બાજુ, કિચનમાં આવ્યો છું, પાછો જઉં છું રિટર્ન.
ત્યાં બાલ્કનીમાં આવું છું, જોઈએ ક્યાં સુધીનો અવાજ આપણો કેચઅપ થયો છે.
જોઈ લઈએ અવાજમાં કેટલો ફરક છે. તો મિત્રો, આજે તમે જોયું કે આપણે માઇક સાથે અને માઇક વગર અવાજમાં કેટલો ફરક પડે છે, કારણ કે માઇક વગર અવાજમાં બીજો આજુબાજુનો અવાજ બધો બહુ આવે છે અને માઇક સાથે હોય તો અવાજ એકદમ ચોખ્ખો આવે છે અને મજા પણ આવે છે. તો જો તમને શોખ હોય, તમે ક્યાંય ફરવા જતા હો અને તમે મોબાઈલ સાથે હોય એટલે વિડીયો શૂટ કરતા જો. જો શોખ હોય તો માઇકનો ખર્ચો કરાય ને
એનો ઉપયોગ કરી અને મજા લેવાની ને બહુ મજા આવશે. ચાલો, બાય બાય.